સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના પ્રિયંકા ગાંધી ચૂંટણી જંગમાં ઉતરી શકે છે. પ્રિયંકા ગાંધી દમણનો ચહેરો બને તો સમગ્ર દક્ષિણ ગુજરાતની લોકસભા બેઠક ઉપર અસર થઈ શકે છે હોવાનું જણાવતા કેતન પટેલ. સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી ચૂંટણી જંગમાં ઉતરી શકે છે. આ દાવો ખુદ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કેતન પટેલે કર્યો છે. મહત્વપૂર્ણ છે કે ભાજપે દમણ દીવ લોકસભા બેઠક ઉપર સતત ચોથી વખત ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલનું નામ જાહેર કર્યું છે. આ બેઠક ઉપર રાજકીય પાર્ટીઓમાં સૌપ્રથમ ભાજપે ઉમેદવારનું નામ જાહેર કરતા રાજકારણ ગરમાયું છે. એવા સમયે હવે કોંગ્રેસ પણ આ બેઠક ઉપરથી કોંગ્રેસના સૌથી મોટા ચહેરા એવા પ્રિયંકા ગાંધીને ચૂંટણી જંગમાં ઉતારી શકે છે. દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કેતન પટેલે મીડિયા સાથેની વાતોમાં પ્રિયંકા ગાંધી દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી જંગમાં ઉતરી શકે છે તે વાતમાં તથ્ય ગણાવ્યું છે. કેતન પટેલે દાવો કર્યો હતો કે કોંગ્રેસના રાષ્ટ્રીય મોવડી મંડળે પ્રિયંકા ગાંધીને દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી ઉમેદવાર બનાવવા માટે તેમનો અભિપ્રાય માંગ્યો હતો અને તેઓએ આ બેઠક ઉપરથી જો પ્રિયંકા ગાંધી કોંગ્રેસનો ચહેરો બને તો ન માત્ર દમણ દીવ પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતની લોકસભા બેઠક ઉપર તેની અસર થઈ શકે છે. સાથે જ દીવ કારણે પણ સમગ્ર સૌરાષ્ટ્રની લોકસભા બેઠક ઉપર તેની અસર થઈ શકે છે. કેતન પટેલે પ્રિયંકા ગાંધીને દેશના ભાવિ વડાપ્રધાન તરીકે પણ ગણાવ્યા હતા. પ્રિયંકા ગાંધીને દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી જંગમાં ઉતરવા અંગે ચાલી રહેલ ચર્ચાઓ વિશે દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કેતન પટેલે શું કહ્યું, આવો સાંભળીએ.
સૌપ્રથમ તો ભાઈ શ્રી લાલુભાઈને અભિનંદન. કોંગ્રેસ ટૂંક સમયમાં રણનીતિ સાફ કરશે. હાલમાં એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું ગઈકાલ આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, જુનાગઢ વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે. આગામી દિવસમાં પિક્ચર ક્લિયર થશે અને તમને અમે જણાવીશું. બિલકુલ થશે, એ જ મેં તમને કહી રહ્યો છું કે ભાઈ, દક્ષિણ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રમાં ઘણો એવો આપણે કહીએ ને કે ગુજરાતીમાં કહાવત છે એ રીતે એક સોલિડ અસર થશે. તો મને લાગી રહ્યું છે કે કંઈક નવું આ વખતે કંઈક થશે. પણ ક્લિયર પિક્ચર પાછું હું તમને કહું, કોંગ્રેસ વર્કિંગ કમિટી તેમજ અમારી સ્ક્રીનિંગ કમિટીની હમણાં મિટિંગો ચાલુ છે. એ સ્ક્રીનિંગ કમિટીની મિટિંગમાં જ ક્લિયર પિક્ચર થશે પ્રિયંકાજીને કેવી રીતના. ગ્રાઉન્ડ પિક્ચર મારા પાસે માંગ્યું છે, તો એ તૈયાર કરી રહ્યા છે અમે. બિલકુલ ઉત્સાહ છે. જેવું એમનું નામ આવ્યું તો અમે ઇમિડિયેટ મને પૂછવામાં આવ્યું તો મેં એમને તરત જ કહ્યું હાઈકમાન્ડને કે ભાઈ, મોસ્ટ welcome. Daman દીવથી પ્રિયંકાજી લડે અને દમણ દીવથી એક સાંસદ ભાવિ પ્રધાનમંત્રી બને, એનાથી વિશેષ અમારા માટે શું છે? દમણના અમારા કોંગ્રેસના કાર્યકર્તા હોય કે પછી દમણની જનતા હોય, એમને દમણથી જે સાંસદ બને પ્રિયંકા ગાંધી અને ભાવિ પ્રધાનમંત્રી બને, તો એનાથી વિશેષ કંઈક બીજું છે જ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.